Times of Sabarkantha.
ભાદરવા માસના બીજા સોમવારે ઈડર તાલુકાના જાદરના શ્રી મુધણેશ્વર મહાદેવનો ત્રિદિવસીય ઐતિહાસિક લોકમેળો ભરાય છે. પ્રથમ દિવસે ગામના મુખીના હસ્તે પ્રાતઃ પૂજા કરાય છે. ત્યારબાદ વહેલી સવારે 3 કલાકે દાદાની આરતી ઉતાર્યા બાદ ભક્તો દર્શનનો લાભ લેતા હોય. લોકવાયકા મુજબ કોઈપણ માનવ કે પશુને કોઈ સર્પદંશ થયો હોય કે જીવજંતુ કરડ્યું હોય ત્યારે ઘરે બેઠા શ્રી મુધણેશ્વર મહાદેવજીને યાદ કરીને સૂતરનો દોરો બાંધીને દાદાના નામ માત્રથી ઝેર ઉતરી જાય છે. તેવા મહાદેવના આંગણે લાખો શ્રીફળ વધેરીને શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરે છે તેવું મંદિર ટ્રસ્ટના પ્રમુખ અનિરુદ્ધભાઈ ત્રિવેદીએ વધુમાં જણાવેલ કે આ ત્રિદિવસીય મેળા દરમિયાન ભાતીગળ મેળાનો પણ મહિમા છે.
જય શ્રી મુધણેશ્વર. ઈડર તાલુકાના પશ્ચિમ વિભાગના ગ્રામ્ય સ્તરમાં ભાતીગળ ગામ મેળો એટલે મુધણેશ્વર દાદાનો ભાદરવા સુદ ભાદરવા બીજા સોમવારનો મેળો, જેમાં શ્રીફળ વધેરાનો ખાસ મહિમા છે. કરવટું જે કે આપણે એ લગભગ સોમવારના દિવસે 1 લાખ જેટલા શ્રીફળ વધેરાય છે. એટલે લોકોની આસ્થા કેટલી છે એ આના ઉપર દેખાય છે. કોઈપણ જગ્યાએ જાનવર, ઢોર જાનવરને કરડ્યું હોય કે માણસને કરડ્યું હોય તો પણ અહીં એક જ સેકન્ડમાં ઝેર ઉતરી જાય છે.
એ જ રીતે મોગલોના સામ્રાજ્ય સમયે મોગલો ગાયો ચોરીને લઈ જતા હતા. તે વખતે ક્ષત્રિય યોદ્ધાઓ ગાયો અને ગોવાળને તેમજ નાગ દેવતાને બચાવવા પોતાની શહાદત વરી હતી. ત્યારથી કોઈ પણ પશુ કે માનવ જીવ માત્રને દાદાના નામ માત્રથી ઝેર ઉતરશે તેવું નાગ દેવતાએ પ્રસન્ન થઈને વાચા આપી હતી. ત્યારે મોગલોના સમયે શ્રી મુધણેશ્વર મહાદેવજી સ્વયંભૂ સ્થાપિત થયા હતા તેમ જાદર ગામના મુખી મહેશભાઈ પટેલે જણાવ્યું હતું.
જેમના નામ માત્રથી અહીં ઝેર ઉતરી જાય છે એવા મુધણેશ્વર મહાદેવ દાદા જાદર મધ્યે બિરાજમાન છે અને તેમના નામથી અહીંયા મુધણેશ્વર મહાદેવનો મેળો ભરાય છે. વર્ષો પહેલાં, 700 વર્ષ પહેલાં મુઘલોના આક્રમણ દ્વારા જ્યારે ગાયોને ચોરી લઈ જવામાં આવતી હતી ત્યારે આપણા ક્ષત્રિય બંધુઓ એમના પરિવાર સાથે આ ગાયોની વારે આવે છે અને ગાયોને બચાવે છે અને શહાદત વરે છે અને એ બલિદાનને પ્રાપ્ત કરે છે. ત્યારે એમની યાદમાં અહીં એમને ભગવાન શિવે આશીર્વાદ આપ્યા અને એમના નામનું અહીંયા મંદિર બનાવવામાં આવ્યું. અહીં એક ફક્ત એમના નામથી અહીં કોઈ પણ માનવ યા પશુને ઝેર વ્યાપ્યું હોય તો એમના નામથી અહીંયા ઝેર ઉતરી જાય છે. સરસ મજાનો મેળો ભાદરવાના બીજા સોમવારે અહીં આયોજિત થાય છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને માનતા પૂરી કરે છે, દાદાને યાદ કરે છે. ભક્તિસભર વાતાવરણ અહીંયા સર્જન થાય છે અને લગભગ જિલ્લાના તમામ સ્થાનેથી અહીં લોકો એકત્રિત થાય છે, મનોકામના પૂરી કરે છે.